Hello guys, welcome back to our channel.
I mean
નાસ્તો કરી લીધો છે પિયુષે.
ચા હજી આમાં હે, ગરમ કરી દે તો પી ના હોય. જરા કેવી છે?
જો, હેર ઓઇલ લગાવ્યું છે મેં આજે.
પૂછ્યું.
વાળ છે ને કઈ સિલ્કી થતા હોય ને એવી કોઈ પાસે કઈ દેશી જુગાડવાળી ટ્રીટમેન્ટ? ચૂપ જા. આર્ટિફિશિયલ નહીં, નેચરલ.
શું?
નેચરલ તરીકાથી સિલ્કી હેર થતા હોય ને.
એલોવેરા આવે ને, એલોવેરા એ આમ.
એલોવેરા એ ટ્રાય કરી લીધું પણ બહુ કઈ ફેર ન પડ્યો, સિલ્કી નથી થતા. ટાઈમ લાગે
જરા કેવી છે પૂછડી હવે આ ઉપર હવે.
છે તો થોડાક એવા જ વૈધા છે. ઈ હું મગજ મારી ખરી ગયા બિચારી મીનાના વાળ.
એટલે મગજમાં તારે કે મારે?
મારે કેટલું કામ હોય, મારે કેટલી ઉપાધિ હોય, એમાં મારા વાળ ખરી ગયા બિચારા. તો ઉપાધિના ને એના ટેન્શનના ને ઉપાધિના ને ખરે ખરે ને તો પછી એના વાળ ખૈરા હોય.
તમારે બધું ભેગું જ કરી લેવું હે પણ પછી કરે ને.
હા, ભગવાને દીધું એ ઘણું છે સંતોષ.
મનમાં સંતોષ હોવો જોઈએ, એમ નહીં બોલે નહીં.
મનમાં સંતોષ જ છે, કાંઈ ઘટતું નથી. નાના છોકરા હોય, નાના છોકરા એટલે એ બધી જવાબદારી હોય ને એનું ટેન્શન હોય.
અરે મનમાં જવાબદારી હોય એટલે હું કઈ નહીં, એ હાલે એટલે તને તારે હાલવાનું, એ બેસે તારે બેસવાનું, એવું તો હોય નહીં.
ના ના, એટલે એનું બધુંય કરવાનું હોય, ટાઈમે હોમવર્ક કરે, સ્કૂલે એને મોકલવાના હોય ટાઈમે, પછી એક્ઝામ આવતી હોય એનું બધુંય કરવાનું જ હોય. એમ ટૂંકમાં છો બાયુને ટેન્શન એનું જ હોય, બીજું કાંઈ ન હોય. એસા હોતા હે.
એને તો કામ ન કરવું હોય એને એમ કહેવાય, એને ટેન્શન થોડું કહેવાય.
હાલો અહીંથી ભાગો. ટિફિન પેક કરવાનું છે, ટિફિન પેક કરવા માંડું. અને અમારી રસોઈ બનાવવાની બાકી છે, એ હું બપોરે બનાવીશ હમણાં.
30 વર્ષ પછી બધા વિટામિન ઘટતા હોતા, 35 પછી, 32 પછી ઘટે બધાને, 32 થી 45 બધી ઘટ્યા જ રાખે.
45 પછી આવી જાય ઓટોમેટિક.
પછી સમજાઈ જાય કે આ ઘટે જ ડોહો, એટલે એમ પછી એને સાઈડમાં મૂકી દે, બીજા કામે વર્ગી જાય. એટલે પછી
એવું ન હોય, એ આપણે જ ઘટતા હોય છે. સિટી લાઈફ જીવે છે ને એને બાપુજીને ક્યાં વિટામિન ઘટે કઈ? જો તમારે વિટામિન ઘટે છે કઈ?
હે, જરાય નહીં. આપણે વિટામિન ઘટતું જ નથી કાંઈ, ઘટતું કાંઈ નથી.
ગોળીઓ કાઢે છે,
હમું એટલે બીપી નહીં
બીપીની છે એ તો. એ મારી જેમ ગાંઠિયા ને ભજીયા ખાવા હોય એટલે પછી એ લેવી પડે.
વધે છે વિટામિન, વધે છે.
આપણે કાંઈ ઘટતું નથી એમ તો.
એટલે આ એક ગોળી લેવી પડે. હા,
એમ તો કાંઈ વાંધો નથી કઈ.
પાણી ન્યા આમાં હે.
અશક્તિ ઓછી આવે, બબારી એમ બબારી ન ખબર આવી ગઈ.
ના લાવો, ભરી દો. પિયુષ જાય છે શોપ ને મારા દાદા જાય છે વોકિંગ કરવા માટે એના ફ્રેન્ડ સાથે. I think 12 વાગે આવશે, 12, 12:30, 1 અથવા જમવા ટાઈમે આવી જાય. હવે ફટાફટ ઘરનું કામ ચાલુ કરી દઈ. જમવા બેઠા છે ને પરવાને ટાકોસ ખાવું છે, હવે દેશી બનાવવાનો છે, દેશી જુગાડથી.
તું બનાવી દે થાય ને મમ્મી.
તો અત્યારે ઇમરજન્સીમાં બેટા કેમ બને? તો અત્યારે જો આ શાક અને એની ઉપર સલાડ અને આવી રીતે બનાવશે. દૂધી દાળનું શાક બનાવ્યું છે.
ક્યુટી.
મારું શાક કેવું વ્હાઈટ વ્હાઈટ દેખાય? વ્હાઈટ તો નહીં, આમ તો પીળું દેખાય છે ચટણી વગરનું. પર્વનું રેડ.
ચટણી એવું હોય ને.
હવે રોલ કરીશ કે ડાયરેક્ટ ડબલ ડબલ જ કરીશ ને?
પછી રોલ નહીં, એમ આમ આમ કે બરીટો ખાવો? બરીટો ખાઈ આમ ખાવ કરવા.
હા, બસ આ એમ ખાઈ લેને.
ના ના
દેશી ભાષામાં કહીએ ને તો આને રોટલીનું ભૂંગળું કહેવાય.
ના, બરીટો, મારા ભાષામાં બરીટો.
કેવું?
બરીટો.
બરીટો. રોટલીનું ભૂંગળું કહી દે, શું વાંધો?
મને બહુ વાંધો પડે, તને સમજાય નહીં.
6 વાગી ગયા છે અને આજે અમારે સાંજે છે ને ભજીયા બનાવવાના છે, તો મારે એની પ્રિપરેશન કરવાની છે. પણ એની પહેલાં અમારે જવું છે વોકિંગ કરવા. વિડીયો અપલોડનું મારે કામ ચાલતું હતું, જસ્ટ પૂરું થયું.
પરબ પણ આવી શકે છે.
પર્વ અત્યારે હોમવર્ક કરે છે, પણ તારે સાથે આવવું હોય તો તું આવી શકે છે. પર્વ જાય છે દાદા ભેગો શોપિંગ કરવા માટે, બે ગાડી લઈને જાય છે. તો અમારા દાદા છે ને એ ચલાવતા નથી.
મારા ભાઈ.
પર્વભાઈ છે ને શોપિંગ કરીને આવી ગયા છે. જો અહીંયા બેગ છે. બહુ મોડા આવ્યા મહેમાન.
મોડું થઈ ગયું, મહેમાન આવ્યા ને.
2 કલાક વહી ગયું મારે.
કાંઈ મોડું નથી, હજી બેઠો હોત તો વાંકડે.
ગરમી.
બનાવું છું મોસંબીનું જ્યુસ, અહીંયા ત્રણ ગ્લાસ. ને બાકી મારા ફી આવ્યા છે ને તો મમ્મા ને દાદા બી ફાંકા મારે છે એની હારે. અને અહીંયા ટીવી ચાલે છે.
કાકા કેવું કામ કર્યું, ઇસ્ત્રી કરી. જો હવે સંભાળવા સુધારવા બેહી ગઈ અત્યારમાં. દાદા હોય એટલે વહેલી હોય ને રસોઈ બનાવવાની.
બધી
આ જો કરણ.
મેં એક દિન ફોટો મોકલ્યો હતો, હું જોતી હતી ને ફોન બાજુમાં જતો, બધાને મોકલ્યો હતો.
હા,
જૂના ફોટા જોવાય છે અમારા જલ સેરેમનીના.
બાઉ માસી જો.
મેં જોયું.
બાપા બાપા જો.
પર્વનો નાનો હતો ત્યારે.
ખુશી.
આ ખુશી.
ભાઈ મસ્તી છે આમાં, ખુશી કેવી સરસ. આ જો.
કેટલી મસ્ત ની લાગુ હું પણ વ્હાઈટ ફ્રોકમાં ને આમાં બહુ જ મસ્ત લાગે મને. બે ફોટા બહુ જ ગમે મને. આવડે. આ ડેડી અમારા પિતાશ્રી
તારે તારે એકલા નથી.
અને આ મારા માતાશ્રી શ્રી લગન.
દબાવ છે, દબાવ શું એટલે?
આમાંથી સૌથી સારું કોણ લાગે છે કોમેન્ટ કરીને કહેજો.
અને મણિયા ભજીયા બસ.
મીના જોડિયા.
ખુશી મસ્તની લાગે, કેટલી ક્યુટ. એવું નથી, મારો ફોટો સારો લગાડું લે, એ તો હજી હું પંદર દીની હતી એટલે ક્યુટ ક્યુટ લાગે ને કોમેન્ટ કરીને કહેજો.
ખુશી ખુશી.
સો ગાઈઝ, દાદા ને પરો બે જણ દાણા બોટલમાં ભરે છે.
જો.
મમ્મા બનાવે છે અહીંયા ભજીયા.
પર્વ, ગાંઠિયા નહીં ખાતો?
મૂકી દીધા.
બટેટાની ભાતરી.
ઓહો મમ્મા.
કે મેથી, કોથમરી, પછી મરચા. મરચા ક્યાં હે આમાં?
મરચા નથી.
અચ્છા, અને આ બે મિક્સ છે પાણીની અંદર, આ બે વસ્તુ મિક્સ.
ધોવા માટે નાખ્યું છે.
અને અહીંયા છે ચણાનો લોટ અને બટેટાની પૂરી.
અને આ બટેટા પૂરી બની ગઈ.
અને બાકી મારે લસણ ખંડાઈ છે.
જો અહીંયા આ પૂરી આને કહેવાય, આને આ પૂરી,
હા.
આ બટેટાની પૂરી આને કહેવાય.
અચ્છા, આને કહેવાય. ચીમની ચાલુ કરો મીના બેન.
કાંઈ વાંધો નહીં, એ તો વિડીયો શૂટ કરો ને એટલે બંધ રાખી છે.
અચ્છા, નહીતર આખું ઘર, નહીતર હમણાં 2 મિનિટમાં આવું ધુઆ ફુવા થઈ જાય, એટલે કરી દો ચાલુ.
વિદેશમાં કેવી સિસ્ટમ ખબર? આટલો ધુવાડો થાય ને તો ફટાફટ એ કરવું જ પડે, નહીતર તો સાયરન વાગવા માંડે, ગાડીઓ આવી જાય ડાયરેક્ટ. એ એક સિસ્ટમ બહુ સારી છે કે ક્યારે આગ જ ન લાગે.
वैसे बात तो सही है.
આપણે અહીંયા કેમ ટીઆરપી ઝોનમાં લઈ ગઈ એવું ક્યારેય કંઈ અહીંયા થાય જ નહીં.
સ્મોક થાય એટલે, હા, મેં બી સાંભળ્યું છે, ઘણી કન્ટ્રીઝમાં એવું છે કે, હા, કે સ્મોક થાય ને એટલે ડાયરેક્ટલી જે રેસ્ક્યુ ટીમ ને બધા લોકો હોય ને, પોલીસ ને બધા આવી જાય.
પહોંચી જાય. એટલે ગમે ત્યારે એ લોકોને આ મિસ્ટેક નહીં કરવાની, ચીમની ચાલુ કર્યા વગર કંઈ કરવાનું જ નહીં. સિક્યુરિટી કેટલી છે ત્યાં?
સારી છે લાઈક.
બહુ સારું છે, પણ આ મોજ નથી વિદેશમાં.
એ તો ભાઈ જેવું જેનું ફૂડ, એમાં શું હોય? આપણે અહીંયા ફાર્મર્સ વધારે છે તો એ લોકો એટલે છે અને એવું નથી ત્યાં ફૂડ ખાતા નથી.
ફાર્મર્સ તો વિદેશમાં છે બેન. ત્યાં છે ને ઓઇલી ફૂડ ખાતા નથી બધા, છે ને બોઇલ જ ખાય છે બધું.
હા, બોઇલ્ડ અને બધું સ્ટીમ્ડ અને એવું જ ખાય છે.
સ્ટીમ.
અને રો અને રો પણ એમાં મોટા અને એકદમ ગરમા ગરમ હોય ને તો, નહીતર નહીં.
એટલે બધા હેલ્ધી છે. મમ્મી, કુંભળિયા કરીને મારા માટે જીરી મંગાવે.
તું તારી ડીશ લઈ લે.
સો ગાઈસ, અત્યારે છે ને ડેડી આવી ગયા છે, you can see. અને દાદાને ખાવાનું હાલે ટીવીમાં, મારા જેવું ખાતું હોય.
જો આ લસણિયા કેવા મસ્ત બની ગયા.
બાકી અહીંયા ભજીયા બની ગયા છે. ગરમ ગરમ ગરમ, પકડો પકડો પકડો.
જો અહીંયા બને છે મરચાની પટ્ટી, પટ્ટી બને જોરદાર.
મરચાના મરચાના પટ્ટી નો હોય, એકચ્યુઅલી મરચાની પટ્ટી હોય.
અને પછી બનશે ફુલવડા, બધાના ફેવરિટ છે હોય. મારા માટે જો અહીંયા છે ને લોઢી મુકાઈ ગઈ છે અને આ પુડલા માટેનું બેટર રેડી કરી લીધું છે, તો હું પુડલા ખાઈશ.
કેમ થાય?
ભજીયા મારા એટલા ફેવરિટ છે, મને એટલા ભજીયા ભાવે, વાત જવા દે.
આ એ ઓ આ એ.
બટ ખાઈશ નહીં.
મેં તો ગાઈસ જમી લીધું છે.
હગઈના ફોટા લાગે.
જલ સેરેમનીના છે.
ધરારમાં બેહાડી દીધા એવું લાગે.
જલ સેરેમનીની તારીખ યાદ છે?
5/5 નહીં ને કેટલું હતું કઈ યાદ નથી હવે, એવું કોણ યાદ રાખે?
પર્વ એ મને એક દિવસ એવું મને કીધું હતું, મને કે મમ્મા એ કે છે ને એ કે મેરેજ કરવા હોય ને તો એ કે એક તો પહેલાં એ કે વાઈફનો કોઈ દિવસ બર્થડે નહીં ભૂલવાનો અને એ એનિવર્સરી નહીં ભૂલવાની. એવું ક્યાં શીખીએ એવું મેં કીધું હતું. એટલે કે હું જોતો હોય બધા કે મને ખબર હોય કે આ બે વસ્તુ ક્યારે કે છે ને ભૂલવાની જ નહીં, કે એ બે ખાસ યાદ રાખવાનું, નહીતર ઝઘડો થઈ જાય. કે આ ક્યાં જોઈ આવતો હોય છે આવું યુટ્યુબમાં. અચ્છા, હતી 26 જાન્યુઆરી 2009.
26 જાન્યુઆરી.
હમ.
26 જાન્યુઆરી તો ભૂકંપ 26 જાન્યુઆરી થયો હતો.
હા.
2001માં અડફેટમાં ત્યાં જ આવી ગયો હતો, ત્યાં અહીં પાછો અડફેટમાં આવી ગયો. અરે રસિકે.
અમારા કૃષ્ણાબેન, રસિક કુમાર, અહીંયા દીપક કુમાર, અહીંયા જયશ્રીબેન. હા, તમે કેવા લાગો છો સાવ. અહીંયા મેનાબેન, નરેશ કુમાર, પછી અહીંયા જયશ્રીબેન, નિલેશ પટેલ, અમે જે રીતે બોલાવતા હોય ને એમ. અને અહીંયા મારા બેન, જીજાજી, ભાવનાબેન, જો કેવા લાગે છે. અમારા ભાઈ ને ભાભી, બાપા અને મોટા બા, અમારા બા અહીંયા છે. જો હરીએ અમારા બા અને બાપુજી. જો આ છે પિયુષ ચૂડિયા. એ તમે આ કઈ સાલના પેન્ટ પહેરેલ છે આ?
હા, તો પેલાનો હે, ભણતો ત્યારનો હે.
આવી ફેશન હતી ત્યારે.
બુટકટ પેન્ટ આવતા.
આ અમારો જો ફોટો. તો આવો કંઈક અમારો જલનો આલ્બમ છે. થોડા ઘણા ફોટા તમને બતાવ્યા, બાકી તો બહુ બધા છે આમાં બધા એના, પણ બધાને ઓળખતા ન હોય એટલે જેટલા બી લોકોને તમે ઓળખતા હોય ને એ બતાવ્યા. જે અમારો ફોટો કેવો લાગે? હો ધીરુભાઈ છોકરી રૂપાળી કે હું પણ જો આમ.
ખુશી.
સવજી બાપાનો છોકરો તો કારો હે ફોટામાં. હાચે કા જો તમે મારો ફોટો બાજુમાં રાખો. જો આમાં કોણ રૂપાળું લાગે છે કયો તો?
ઈ તો આમાં ઓલો સોટાના હોય પાવડરના થોથા, બાકી ન્યા જે હોય એ જ હોય રૂપા. આમાં શું હે? કભી એસે કપડે મેરે પાસ ભી ધ એમ યાદ નથી જોડી મને મારી પાસે. આ હું કઈ જેવો તેવો છોકરો છે તને તું હું કઈ એમ જેવું તો સમજે તું જોવામાં જરા.
માઉન્ટ આબુ ગયા હતા ને ફર્સ્ટ ટાઈમ અમારા મેરેજ પછી, અત્યારનો ફોટો છે આ.
કેવા નાના નાના હોય આપણે, કેમ અત્યારે જ મોટા થઈ ગયા. હવે ફર્સ્ટ ટાઈમ હરિદ્વાર ગયા હતા એ. હે, તમારે મૂછું હતી ત્યારે 2015માં, 2015. એવો ફોટો ન જોવાય.
આ હકીકત છે, નામ સાઈન સાથે.
એમાં પણ એ કઢાવેલો છે ઓમ એટલે.
આ જુડિયા.
આ ફોટો છે ને અમારા સગાઈ થઈને ત્યારથી પિયુષે એના પોકેટમાં રાખ્યો તો બે કોપી હતી, એક અમારી પાસે એમનામ હતી. આ ફોટો તો કેટલા વર્ષ એને મારા એના પાકીટમાં મારો આ ફોટો રાખ્યો.
આમ થઈ ગયું. હમ.
હવે બીજો રાખો છો, પણ રાખો છો મને રોજ ભેગી જ ફેરવે ખિસ્સામાં.
એમાં બધાના ફોટા હોય, તારા ને બાપુજીના, બાના, નીલેશભાઈના, મારા.
બધા એના ફોટા છે ને એના પાકીટમાં એટલાના રાખે છે એ. ચાલો, એ કલેક્શન હંકેલાવા માંડ્યું છે અમારે.
બીજા આલા મૂકી દે, મૂકી દે સાનમુની. આ કયા તેરા ખોઈલું તે ટાઈમ બગાડે ખોટે ખોટો.
તમારા લોકોને છે ને કમેન્ટ કરવાની છે કે કોનો ફોટો વધારે ગોરો હતો અત્યારે રિયલમાં નહીં, કોણ વધારે છે ને ફોટામાં ગોરું લાગતું હતું ને એ કમેન્ટ કરવાની છે.
ડિસિઝન ન લ્યો કાંઈ નહીં, મને કારો કરી નાખજો, કાંઈ વાંધો નહીં. અત્યારે ને.
જૂના જૂના ફોટા જોવાની બહુ મજા આવી, કારણ કે ક્યારેક ક્યારેક આવું કલેક્શન જૂનું જોતા હોય ને, એટલે મારા મેરેજ નહીં છે પણ એ બહુ ઓછા જોતા હોય, પણ આ વારંવાર ફોટા જોવાતા હોય. ચલો, I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.